અને આ બધી ગિફ્ટ આવી છે, તો ગિફ્ટ ખોલવાનું કામ કરે છે યશુબેન.
जब मैं छोटा बच्चा था मैं बड़ी शरारत करता था।
નાના છોકરાને ચશ્મા પહેરીને બેસી ગયા, બોલો લ્યો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગમાં. તો આ છે આપણા એક vlog બનાવીના મેન કન્ટેન્ટ, કેમ કે આજે છે અમારા યશુબેનનો બર્થડે. તો બધા કોમેન્ટમાં હેપી બર્થડે કરી નાખજો, લખી નાખજો, વિશ કરી દેજો, કેમ કે આજે અમારા બેન એક વર્ષના પૂરા થયા છે. તો આપ
તો મિત્રો હવે vlog કન્ટિન્યુ આપણે કરીએ છીએ, કેમ કે વ્લોગનું હેન્ડલ હવે આપણા હાથમાં આવી ગયું છે. તો આ તમે જુઓ, અહીંયા અમારે કોથમરી સમારવાનું કામ શરૂ થઈ ગયું છે અને સામે અમારે એક ભાઈ જો મરચીનું કામકાજ ઉપાડી લીધું છે. ધીમે ધીમે બધું કામકાજ શરૂ થઈ ગયું છે, એટલે તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કેમ કે જે આપણે ઘણી ખરી આમ થોડી ઘણી રેસીપી આવશે અને થોડી ઘણી મોજ મસ્તી આવશે. બર્થડે આખો કેમ ઉજવી છે એ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. બર્થડેનો vlog છે, તો વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. અને અંદર અહીં ડેકોરેશનનું કામ શરૂ થઈ ગયું છે. આ તમે જો બધા ફુગા ફૂલાવી રહ્યા છે અને ફુગાનો કલર પણ એક નંબર હો, ગોલ્ડન ને વ્હાઈટ. બાકી ડેકોરેશન જોવા માટે બન્યા રહેજો. તો મિત્રો આપણને પરસેવો વળી ગયો છે, કેમ કે આપણે છે ને એટલા બધા ફુગા ફૂલાવે ને એટલે આપણને પરસેવો વળી ગયો, બોલો. તો મિત્રો હાચી મહેનત આ બધાએ કરી છે, આપણને પરસેવો તો આમનામ વળી ગયો છે. આ બધા ફુગા ફૂલાવામાં આમનો બધાનો હાથ છે, એટલે આપણે કઈ જાજી મહેનત નથી કરી ભાઈ, એટલે ક્રેડિટ આપણે નથી લેતા. તો મિત્રો અહીંયા રસોઈ બસોઈ જો બધી બનવા મળી છે અને અહીંયા બધા મહેમાન આવી ગયા છે અને આ બધા આપણે હારે જ છે.
અમે બે એમ મસ્તી કરી રહ્યા છીએ.
એવું કરો તમે બધા.
હા.
તો મિત્રો ગામડે કેમ આપણે હારી ગયા હોય એમ બધા ભાઈબંધ દોસ્તારો છે, એટલે બધા હારે ભેગા મળીને હસી મજાક કરી અને કામ કરતા રહીને તમને બતાવતા રહી. vlog બ્લોગ આમ કાંઈક લાઈક બાઈક કરો અને મસ્તીની કોમેન્ટ જમાવટ વાળી કરી નાખો, એટલે અમને મજા આવે. અને તક્ષુભાઈ જો અમારે રમે છે અહીં.
સાચું છે ભાઈ.
તક્ષુ ફોન નાખું, ફોન નાખું, લાય ફોન નાખું, લાય લાય. જો મિત્રો અહીંયા બધું સમારાઈ ગયું છે અને અહીંયા જો અમારે મકવાણા સાહેબ
जब मैं छोटा बच्चा था मैं बड़ी शरारत करता था, अब जो मैं बड़ा हो गया हूँ बड़ी शरारत करता हूँ।
છોકરા રોવડાવે, બોલો જો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, અને તમે કામ કરો તો આવે, તમારે કામ કરવું પડે, લગાડો અહીંયા બધું. તો જો મિત્રો આ બધું ડેકોરેશન થઈ ગયું છે આવી રીતના યશુબેનના બર્થડેનું. અને તમે જોયું ડેકોરેશન થઈ ગયું, બધા માણસો મહેમાન આવે એ તમે જોયું. તો જો આ એના કાકી ડેકોરેશન કરે છે, આ એના મોટા બા ડેકોરેશન કરે છે અને સામે એના મામી ડેકોરેશન કરે છે.
ઘરે બર્થડે છે, ડેકોરેશન તો કરવું પડે. આમ તો પરસેવો કેટલો વળે તોય કરવા પડે કામ.
તો પંખો બંધ જ રાખવો પડે ને.
હવે તક્ષુ ને તક્ષુના કાકા બે રમવા માંડ્યા છે. જો અને એક કાકા video ઉતારે છે.
અને એક કાકા video ઉતારે છે.
જો આ બે રમવા માંડ્યા છે, કાકો દીકરો.
મિત્રો, તો ગાઈઝ અહીંયા પાવનું કટિંગ શરૂ થઈ ગયું છે. મતલબ પાવ અલગ અલગ પાડે છે બધા. જો કેટલા હાઈફાઈ પાવ છે, કેટલા બધા છે. અને આ છે બર્થડે ગર્લના પપ્પા, એ મહેનતમાં પીડા છે. અને અહીંયા ભાજીનો વઘાર ચાલુ છે. અને આ બાજુ જો પાછા અમારા ભાઈ આવી ગયા છે, પકાભાઈ કટિંગમાં.
જે પાવભાજી સુધારતા
હા, એમ અમારા પાવભાજીના મેન કારીગર આ ભાઈ છે. એટલે શું છે, અહીંયા જો કામકાજ શરૂ થઈ જાય આગળ. જો અમારા આ કામમાં એ ભાઈને જ આગળ રાખવો પડે.
ઓલાને ફોન કરો ને પણ.
ત્યાં ટોપા તો આ બધા પીરસવા મળ્યા ભાઈ. તો હાલો મિત્રો, હવે આપણે છે ને અહીં જમવા બેસી ગયા છીએ અને આપણી ડીશ આવી ગઈ છે અહીંયા. આ પાવભાજી છે, પાવ છે, પુલાવ છે અને સંભારો છે ને છાશ છે. અને આ અમારા પ્રકાશભાઈ છે અને અહીંયા મહેશભાઈ છે, બોલો મયુરભાઈ.
હાલો બધા ખાવા, હાલો બધા ખાવા.
એટલે જો આ મારા મયુરભાઈ છે હો, એમ કહીશ તમને હાલો ખાવા. તો બધા જલ્દી જલ્દી આવી જજો ભાઈ.
મહેમાન ખાઈ ખાઈને જવા માંડ્યા છે, બસ જવું છે રોકાવ ને. આમ જો આમાં તક્ષુ ને માસી કહે છે હાલો, આમાં તક્ષુ નો જાય કા નથી જાવું દીકા, માસી ને બધા હાથ કરી દે આપણે નથી જાવું. તો આપણે જો બધા જમી લીધું છે. આ જો બધું માણસ જાય છે. તમે ખાધું કે નહીં? માસી આવો ને બધાને પૂછવું પડે ને. તો વાંધો નહીં. તો જો આપણે આ બધી સોસાયટીમાં ધમાશા કરીને ધાણા જીરું થયું છે, હવે આ બધું સાફ કરવું પડશે. તો આવી રીતના મારા યશુબેનનો આજનો બર્થડે પૂરો થયો છે.
તો મિત્રો યશુબેનનો બર્થડે આપણે આમ જો તમે અત્યારે બધું ઘણું ખરું કામકાજ થઈ ગયું છે અને આ બધી ગિફ્ટ આવી છે. તો ગિફ્ટ ખોલવાનું કામ કરે છે યશુબેન. જો હાલો યશુબેન, ગિફ્ટ ખોલો હાલો.
તો મિત્રો, આ ગિફ્ટ જો કઈ ઘટે નહીં એવી છે. હાલો મિત્રો, અમે જે યશુબેનને ગિફ્ટ આપી છે ખોલવાની છે અને કાકી આપી છે.
કાકી નહીં, કાકા કાકી બે આપી છે, ખોટું નહીં બોલવાનું.
હાલો, એમ રાખો.
કેવી છે? નીંદર આવે બેટા? અરે આની આગળ નહીં રાખતા, બીવે છે, રેવા દે.
હાલો મિત્રો, આ ગિફ્ટ ખુલે છે અહીંયા. જો, સૌથી મોટા મોટું ગિફ્ટ ખુલે છે અને આ ઢીંગલી ગિફ્ટમાં આવી છે.
અને આ એક ગિફ્ટ આવી છે જા.
જો, નવી ઢીંગલી ગિફ્ટમાં આવી છે.
આ નીરવની લેવા.
અરે વાહ ભાઈ વાહ, આમાંથી હિસકો નીકળો.
અરે વાહ, અમને તો ટેડી બિયર લાગતું.
તો
કડા અલ્પામાંથી લેતા ગયા.
હાલો મિત્રો, બધા ગિફ્ટ ખુલી જશે અને હવે આપણે આ vlog નો એન્ડ કરીએ. મળીએ નવા vlog માં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.